જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
લો લો, જોઈ લો.
વંદે માતરમ, વંદે માતરમ.
સાવરતી નગર રામનગર મુકામે સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના મિત્રો દ્વારા અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ નિમિત્તે આખા ગ્રાઉન્ડની અંદર સ્વચ્છતા અભિયાનનો આખા ગ્રાઉન્ડની અંદર સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને સાચા અર્થમાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરી જ્યારે અટલ બિહારી વાજપેયી પૂર્વ વડાપ્રધાન દેશના અને રાષ્ટ્રહિત માટે તેઓએ પોતાનું જીવન બલિદાન કર્યું હોય તો આવા મહાપુરુષોને તેમની જન્મજયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના મિત્રો એ સાચા અર્થમાં આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરી અને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે.
ભારત.